નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો પચાસ. મહુવા માર્કેટ યાર્ડ તેમનો નીચો બજાર ભાવ જોઈએ તો એકસો છત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ચુમ્મોતેર. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો બજાર ભાવ બસો સડસઠ. પાલીતાણા માર્કેટ યાર્ડ એકસો એંશીથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકસઠ. તળાજા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો એંશીથી ઊંચો બજાર ભાવ બસો એકતાલીસ. ગોંડલ માર્કેટ યાર્ડ છપ્પનથી ઊંચો બજાર ભાવ બસો એકાવન. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસઠથી ઊંચો બજાર ભાવ એકસો ઓગણસાઠ. જેતપુર માર્કેટ યાર્ડ ત્રીસથી બસો એકાવન. વિસાવદર માર્કેટ યાર્ડ સાઠથી ઊંચો બજાર ભાવ એકસો છત્રીસ. દાહોદ માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો. ધોરાજી માર્કેટ યાર્ડ પચાસથી ઊંચો બજાર ભાવ બસો છવ્વીસ. અમરેલી માર્કેટ યાર્ડ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ બસો પચાસ. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો બજાર ભાવ ચારસો. હવે મિત્રો, આપણે ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ બસોથી ત્રણસો સાત. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો એકતાલીસથી ઊંચો બજાર ભાવ બસો બાવન. ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકોતેરથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.